દેશલસર તળાવની સમસ્યાને લઈ તંત્ર દ્વારા પગલાં લેવાય કે નહીં આ અંગે જણાવતા વિપક્ષી નેતા.
ચોક્કસપણે અત્યારે હું અત્યારે પ્રમુખશ્રી પાસે આ બાબતે જ અમારા આયુષુબેનની તબિયત પણ ન તંદુરસ્તના કારણે સાથે નથી આવી શક્યા, એટલે મને ખાસ ફોન કરીને કીધું કે ભાઈ તમે પૂછા કરી આવો દેશલસર તળાવનો કામગીરી ચાલુ થઈ કે નહીં. એટલે હું એના માટે ખાસ આવ્યો હતો. પ્રમુખશ્રી પાસે અત્યારે પણ રજૂઆત કરી કે બેન તે દેશલસર તળાવ માટેનું તમે શું કાર્ય કર્યું અને અત્યાર સુધી શું કામગીરી થઈ છે. આના માટે બેનનું એવું કહેવું હતું કે અમે ગટરનો જે પાણી અંદર આવતો હતો તે બંધ કરી નાખ્યું છે ને હવે આ જળકુંભી કાઢવા અને આ દેશલસર તળાવમાંથી પાણી કાઢવા માટેના અમારા જે પ્રયત્નો છે એ ચાલુ જ છે અને એના માટે અમે ભુજના અમારા ધારાસભ્યને પણ આ બાબતે રજૂઆત કરવી કરી અને બહારથી મશીન મંગાવી અને આ પાણી નો નિકાલ કરી અને જળકુંભીનો પણ નાશ કરશે એવી અમને અત્યારે ખાતરી આપી છે. ચોક્કસપણે આ કઈ પ્રક્રિયાથી આપ જે કાર્ય કરે એના ઉપર વધુ આધાર રહેશે, કારણ કે અત્યારે ચેરમેનશ્રી પણ બહાર ગામ હોય, ચીફ ઓફિસર પણ નથી, એટલે આ કામગીરી જ્યારે પણ ચાલુ થાય ત્યારે એના ઉપર અમારી ખાસ નજર રહેશે કે આમાં કોઈ અત્યારે ભ્રષ્ટાચાર ન થાય અને જળકુંભીનો કાયમી નિકાલ તળાવમાંથી આવે. એનો મોટામાં મોટો પ્રશ્ન ગટરની ચેમ્બરો છે અને જ્યાં સુધી ગટરની ચેમ્બરો આમાંથી કાઢવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રશ્ન કાયમી માટે હલ થઈ શકે તેમ નથી, એવી પણ અમારી રજૂઆત હતી. ચોક્કસપણે અત્યારે તમે જોઈ શકો છો કે નગરપાલિકાની અંદર પદાધિકારી કે અધિકારી કોઈ પણ હાજર નથી અને વારંવાર અમારી રજૂઆતો હોય છે કે ચીફ ઓફિસર શ્રી અત્યારે સોળ તારીખ સુધી રજામાં છે અને તો આ ચીફ ઓફિસરના ચાર્જમાં જે પણ હોય એને ખરેખર ભુજ શહેર એક પર્યટક તરીકે પણ છે અને પ્રવાસન ધામ તરીકે જે લોકો ભુજમાં આજે આવી રહ્યા હોય અને નગરપાલિકાની જ્યારે સફાઈ ન હોય કે ક્યાંક જાહેર રસ્તા ઉપર ગટરના પાણી નીકળતા હોય, આના માટેની જ્યારે રજૂઆતો કરવા આવીએ ત્યારે કોઈ પણ શાખામાં જવાબદાર અધિકારીઓ હાજર નથી હોતા. આ અંગે ન છૂટકે હવે અમે આ બાબતે પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના છીએ અને કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવાનું અમે નક્કી કર્યું છે. છેલ્લા આ એક એકાદ અઠવાડિયામાં કલેક્ટર સાહેબને પણ આ બાબતે અમે આવેદનપત્ર આપીએ કે સાહેબ તમે જુઓ, નગરપાલિકાની જો નહીં આવે એક અઠવાડિયામાં તો નગરપાલિકાની પરિસ્થિતિ સુધરે એવી કોઈ શક્યતા લાગતી નથી. આનો ખરેખર આને નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે એવી અમારી માંગ રહેશે.
ચોક્કસપણે અમે જે કાર્યક્રમ આપ્યું છે અને એ આપવાની છે જ, અમારી તૈયારી જ છે. પણ અત્યારે જ્યારે અત્યારે ગટરનો પાણીનો જે અંદર આવતું હતું, આવતું પાણી બંધ થઈ ગયું છે. હજી પણ અમે થોડાક દિવસો રાહ જોશીએ કે આ તળાવમાંથી સંપૂર્ણપણે આ ગટરનો પાણીનો નિકાલ કરવાની કામગીરી ચાલુ કરવામાં આવે, જળકુંભી કાઢવાની કામગીરી ચાલુ કરવામાં આવે. જો નહીં આવે તો અઠવાડિયાની અંદર અમે કાંઈક પણ આ અમારો જે કાર્યક્રમ છે એને આગળ ધપાવશી.